સુરતમાં ફરી એક વખત આગ લાગવાની દુર્ઘટના સામે આવી. શહેરમાં હજીરા વિસ્તારમાં આવેલ વિકાસ રોડ લાઇન્સના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. લાઇન્સના ગોડાઉનમાં રાત્રે આગ લાગી વધુ વિકરાળ સ્વરૂપ લેતા દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાતા હતા. વિકાસ રોડ પાસેના ગોડાઉનમાં આગ લાગવાની ઘટનાનો કોલ મળતા તરત જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ગઈ. જેમાં શહેરમાં અવારનવાર આગ લાગવાની ઘટના બનતી હોય છે, ત્યારે ફરી એકવાર હજીરા વિસ્તારમાં વિકાસ રોડ લાઇન્સનું ગોડાઉન આગની ઝપેટમાં આવી ગયું છે. ગોડાઉનમાં આગ લાગતા પ્રાથમિક સ્તરે સ્થાનિકો દ્વારા તેને કાબૂમાં લેવાનો પ્રયાસ કરાયો, પરંતુ ગોડાઉનમાં જૂનો સ્ક્રેપનો સામાન હોવાથી ગોડાઉન આગમાં વધુ વિકરાળ બની હતી. ફાયર બ્રિગેડની આગની દુર્ઘટનાનો કોલ મળતા પોતાની ટીમ સાથે બનાવ સ્થળ પર પહોંચી ગઈ. ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. યાસીન દારા, Divyang News, Surat.